આ આઈસર ટ્રેક્ટર વેચવાનું છે, વ્યાજબી ભાવે મળી જશે. રામસિંહભાઈ ઓનર છે. ટ્રેક્ટરની એ ટુ ઝેડ માહિતી તમને આપી દઈશ. આખું ઘર ઘરાવું ટ્રેક્ટર છે, તો વિડીયો પૂરો જોતા રહેજો જેથી તમને આ ટ્રેક્ટરની બધી માહિતી મળી શકે. જો વિડીયો તમને સારો લાગે તો લાઇક કરજો, શેર કરજો અને આવા જ વિડીયો તમારે દરરોજ જોવાના હોય તો યુટ્યુબ ચેનલ આપણું પહેલાં સબસ્ક્રાઈબ કરજો, ફેસબુક પેજ ફોલો કરજો. રામસિંહભાઈને આ ટ્રેક્ટર વેચવાનું છે. ટ્રેક્ટર છે આઈસર, આઈસર ત્રણસો અડસઠ સિલ્વર કલરમાં. મોડલની વાત કરું તો બે હજાર અને અઢારના મોડલનું ટ્રેક્ટર છે. સાવ ઓછું ફરેલું અને ફૂલ સાચવેલું અર્જનભાઈનું આ ઘરઘરાવ ટ્રેક્ટર. ટોટલ જવાબદારી, કંપની કલર છે, કંપની ફિટિંગ એન્જિન છે, કોઈ વસ્તુનો ફોલ્ટ નથી, ગેર હાઇડ્રોલિક પાવરફુલ આ ટ્રેક્ટર. બાકી તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ રૂબરૂ ચલાવી, ટેસ્ટ ડ્રાઈવ લઈ ચેક કરીને ખરીદી કરી શકો છો. પહેલાં રામસિંહભાઈનો કોન્ટેક કરજો. મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા ડિટેલ આગળ હું તમને આપતો જ રહીશ, તો વિડીયો પૂરો જોતા રહેજો. અને આ ટ્રેક્ટર લેવા કે જોવા જાવ તો તેમનો કોન્ટેક કર્યા વગર ના જતા, કેમ કે ટ્રેક્ટર વેચાઈ જાય છે તો ખેડૂત મિત્રને ખોટો ધક્કો થાય છે. બેટરી સારી જોવા મળશે, સ્લેપસ્ટાર ટ્રેક્ટર છે, વાયરિંગ પણ બધું કમ્પ્લીટ જોવા મળશે, લાઇટ પણ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી પણ સારા છે. ટ્રેક્ટરની અંદર મ્યુઝિક સિસ્ટમ પણ જોવા મળશે જે ચાલુ કન્ડિશનમાં છે અને ટાયર મીડિયમ કન્ડિશનમાં જોવા મળશે. ટ્રેક્ટર તમારે લેવું હોય તો કિંમત કેટલી રાખવામાં આવી છે તો ત્રણ લાખ અને સિત્તેર હજાર અંદાજિત કિંમત રામસિંહભાઈ દ્વારા રાખવામાં આવી છે. કિંમતમાં હજુ રૂબરૂ ફેરફાર કરી આપવામાં આવશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર તમારે લેવું હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું. ટ્રેક્ટર તમને જિલ્લો છે દેવભૂમિ દ્વારકા, તાલુકો છે જામ ખંભાલિયા અને કોઠા વિસોત્રી ગામે જોવા મળશે. આ ટ્રેક્ટર લેવા માટે ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તો અત્યારે યુટ્યુબ ઉપર તમે વિડીયો જોતા હોય તો વિડીયોની નીચે જ નંબર મળી જશે અને જો ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયોની ઉપર નંબર મળશે. રામસિંહભાઈ નામ, તેમના મોબાઈલ નંબર છે છોતેર બે ઓગણત્રીસવાળા નંબર પર કોલ કરી આઈસર ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.